સોશ્યલ મીડિયા સાઇટ પર લોભામણી જાહેરાતોથી ચેતજો, નહીં તો તમારા સાથે પણ છેતરપિંડી થઈ શકે છે. ભુજમાં ઇન્સ્ટાગ્રામમાં ફેક આઈડી બનાવી સોનાના બિસ્કિટ અને ભારતીય ચલણની 500ની નોટના બંડલનો વિડીયો અપલોડ કરી લોકો સાથે છેતરપિંડીના ફિરાકમાં રહેતા શખ્સો ઝડપાયા. પશ્ચિમ કચ્છ એલસીબી પોલીસે કાર્યવાહી કરી. પોલીસે અકબર અબ્બાસ કેવર અને ફહીમ અબ્દુલ ગનની ચાકીની ધરપકડ કરી. અકબર કેવર લોકો સાથે સંપર્ક કેળવીને લોકો સાથે છેતરપિંડી આચરવાની ફિરાકમાં હતા. અબ્બાસ કેવરે ફેસબુક એકાઉન્ટમાં મહેન્દ્ર સોનીના નામની આઈડી તથા ફહીમ અબ્દુલ ગનીએ ભાવેશ સોનીના નામની ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી હતી. આરોપી વિરુદ્ધ ભુજ બી ડિવિઝન સ્ટેશનમાં બીએનએસની કલમ તરે ગુન્હો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. પશ્ચિમ કચ્છ પોલીસે લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી.
ચીટિંગ કરવાવાળા વ્યક્તિઓ ઉપર સતત વોચ રાખીને તેમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા માટે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા કચ્છ જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબે સૂચના આપેલ તે અનુસંધાને એલસીબીની ટીમના જેઠી સાહેબ, પીએસઆઈ શ્રી અને જાદવ સાહેબે માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ સતત આ કામ બાબતે વોચમાં હતી. તે દરમિયાન આજ રોજ એલસીબીના બે સ્ટાફ છે નિલેશભાઈ ભટ્ટ તથા રણજીતસિંહ જાડેજાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે એવી બાતમી મળેલી કે ફહીમ અબ્દુલ ગની અને અકબર અબ્બાસ કેવર એ લોકો એ ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુક આઈડી બનાવી અને સોનાના બિસ્કિટ બાબતે લોકો સાથે છેતરપિંડી કરવાની ફિરાકમાં છે. જે અનુસંધાને તે લોકોએ બાતમીવાળી જગ્યાએ જઈ અને બંને આરોપીઓના ઈસમોના જે ફોન અને એમના વોટ્સએપ ચેટિંગની તપાસ કરી તો તેમાં તે પૈકી જે અકબર અબ્બાસ કેવર છે એમણે ફેસબુક આઈડી બનાવી છે મહેશ સોનીના નામનું અને ફહીમ અબ્દુલ ગનીએ છે એમણે ભાવેશ સોનીના નામનું ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવ્યું છે અને એ આઈડી ઉપર એ લોકોએ સોનાના બિસ્કિટના અલગ અલગ વિડીયો બનાવી અને લોભામણી જાહેરાતો જેવું આપી અને લોકોને છેતરવા માટેની એ ફિરાકમાં હતા. તે દરમિયાન પોલીસ કર્મચારીઓએ તેમને પકડી લીધા છે અને તેમના વિરુદ્ધમાં સિટી બી ડિવિઝનમાં ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, અત્યાર સુધી કેટલા લોકોને નિશાન બનાવ્યા?
જે ગુનો દાખલ થઈને અત્યારે તપાસ ચાલુમાં છે. કુલ કેટલા લોકો જોડે એમણે ચીટિંગ કરેલું છે તે હાલ તપાસ દરમિયાન જાણવા મળશે.
આ આરોપીઓ ઉપર અગાઉ કોઈ ગુના દાખલ થયેલા છે કે ગુના ઇતિહાસ છે કે એવું કંઈ?
હાલ ચીટિંગ બાબતે તો કોઈ ગુના દાખલ થયેલા એવું હોય તેવું હાલ સુધી જણાઈ આવેલ નથી, પણ રેકોર્ડની તપાસણીને ખરાઈ કર્યા બાદ વધારે જાણકારી મળશે.
સાહેબ, અન્ય શખ્સો આના સાથે સંકળાયેલા છે?
તપાસ દરમિયાન રિમાન્ડ લેવામાં આવશે ત્યારે બીજા કયા કયા આરોપીઓ આમાં સહભાગી છે અને કોણ મદદ કરવાવાળા છે તેની જાણકારી મળશે.
સાહેબ, લોકોને શું અપીલ કરશો?
લોકોને એ જ અપીલ કરશું કે કોઈ પણ સસ્તા ભાવના સોનાના બિસ્કિટની કે 500ના દરની નોટોના એકના ડબલ કરવાવાળાની લોભામણી કોઈ પણ જાહેરાત હોય, ભલે એ સોનીના નામે હોય કે કોઈ પણ એજન્સીના નામે હોય, આવી કોઈ પણ લોભામણી જાહેરાતમાં પડશો નહીં તેવી કચ્છ પશ્ચિમ જિલ્લાના પોલીસની અપીલ છે. અને આવી કોઈ પણ જાહેરાત બાબતે કદાચ તમે ક્યાંય કોઈનો સંપર્ક કર્યો હોય અને તમે ક્યાંય મળવા જવાના હો તો ભુજ જિલ્લા ખાતે કે કચ્છ જિલ્લામાં, તો સત્વરે પોલીસનો સંપર્ક કરવો, તો તે સાચા છે કે ખોટા તે બાબતેની જાણકારી મળી શકે અને આપની મહેનતના કમાયેલા પૈસા એ કોઈ પણ આવા ઠગ લોકો ઠગી ના જાય.